મિત્રો, આ કોઈ સામાન્ય પળ નથી. આ એવો ક્ષણ છે જ્યારે ઈશ્વર પોતે તમારી સાથે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તમે કલ્પના પણ નથી કરી શકતા કે બ્રહ્માંડ કેટલી બારીકાઈથી બધું જોડે છે, જેથી તમારા કાન સુધી એ વાત પહોંચી શકે જે તમારા દિલને સાંભળવાની હતી. હા મિત્રો, તેથી તમે આ સંદેશને બિલકુલ પણ અવગણશો નહીં. ક્યારેક ઈશ્વર સીધા શબ્દોમાં વાત નથી કરતા, તેઓ સંકેતોમાં બોલે છે, ઘટનાઓમાં બોલે છે, સ્વપ્નોમાં બોલે છે અને ક્યારેક આવા સંદેશાઓ દ્વારા બોલે છે. અને આ વખતે જ્યારે તમે આ સંદેશ સાંભળી રહ્યા છો તો તમારી આસપાસ એક દિવ્ય શક્તિ સક્રિય છે. હા મિત્રો, એક એવી ઊર્જા જે ઈચ્છે છે કે તમે હવે તમારા ડરથી, તમારા ભ્રમથી અને તમારા ભૂતકાળના બોજમાંથી મુક્ત થઈ જાઓ. તમે ઘણા સમયથી વિચારતા આવ્યા છો કે ભગવાન તમારી વાત શા માટે નથી સાંભળતા, તમારી પ્રાર્થનાઓનો જવાબ શા માટે નથી મળતો, તમારા સવાલોનો જવાબ કોણ આપશે? તો આજે આ ક્ષણમાં તમને જે શબ્દો સંભળાઈ રહ્યા છે એ જ તમારા જવાબો છે. મિત્રો, તમારે હવે રોકાવું નથી, હાર નથી માનવાની. જે તમે જોઈ નથી શકતા એ પણ કામ કરી રહ્યું છે. હવે તમારી દરેક મહેનત, દરેક આંસુ, દરેક રાત જે તમે જાગીને પસાર કરી છે એનું ફળ તમારી સામે છે. પણ એની પહેલા ઈશ્વર તમને તૈયાર કરી રહ્યા છે, કારણ કે જે વસ્તુ તમારા માટે લખાઈ છે એ કોઈ બીજાના હિસ્સાની નથી હોવાની. અને એટલે જ તમારા જીવનમાં જે વિલંબ થઈ રહ્યો છે, જે ઠેરાવ છે, જે ચૂપકી છે એ સજા નથી પણ તૈયારી છે. તમને કહેવામાં આવે છે કે હવે તમે પોતાને નાના ના સમજો, તમારી અંદર એ શક્તિ છે જે ચમત્કાર કરી શકે છે. બ્રહ્માંડે તમને એક ખાસ હેતુ માટે પસંદ કર્યા છે અને હવે એ સમય આવવાનો છે જ્યારે તમારે પોતાના પર અને પોતાના માર્ગો પર પૂરો વિશ્વાસ રાખવો પડશે. જો ઈશ્વર તમને કોઈ વસ્તુથી દૂર રાખે છે તો એટલા માટે નહીં કે તેઓ તમને સજા આપી રહ્યા છે, પરંતુ એટલા માટે કે તેઓ તમને બચાવી રહ્યા છે. તમે વિચારો છો કે જે ઈચ્છ્યું એ નથી મળ્યું, પણ સત્ય એ છે કે જે મળ્યું એ તમારા વિકાસ માટે જરૂરી હતું. દરેક નિષ્ફળતામાં પણ એક સંદેશો હતો, દરેક દુઃખમાં પણ એક સંકેત હતો. ક્યારેક તમે તૂટ્યા જેથી ફરીથી બની શકો, ક્યારેક તમે પડ્યા જેથી વધુ મજબૂત ઊભા થઈ શકો. અને હવે જ્યારે ઈશ્વર તમને આ સંદેશો આપી રહ્યા છે તો તેઓ તમને એ લાગણી કરાવવા માંગે છે કે તમે એકલા નથી. જે લોકો આ વખતે તમારા જીવનમાં નથી તો એ જવા માટે જ બન્યા હતા. જે તકો તમને નથી મળી એ કોઈ બીજાના સમય માટે બની હતી, પણ હવે સમય આવી ગયો છે જ્યારે તમારા જીવનનો નવો અધ્યાય ખુલવાનો છે. યાદ રાખજો, જે તમારી વિરુદ્ધ લાગે છે એ જ તમારી તરફેણમાં કામ કરી રહ્યું છે. દરેક નિરાશા પાછળ એક દિશા છુપાયેલી છે અને દરેક ખોવાયેલી તક પાછળ એક મોટો ચમત્કાર રાહ જોઈ રહ્યો છે. ઈશ્વર ઈચ્છે છે કે તમે હવે તમારા ભૂતકાળ સાથે જોડાયેલી દરેક ફરિયાદ છોડી દો, કારણ કે જે તમારા ભાગ્યમાં લખાયું છે તમને મળીને જ રહેશે, પરંતુ ત્યારે જ જ્યારે તમારું મન સ્વચ્છ, શાંત અને સ્વીકારથી ભરેલું હશે. આજે જ્યારે તમે આ સંદેશો સાંભળી રહ્યા છો, તમારી આસપાસની ઊર્જા બદલાઈ રહી છે. જે તમને નીચે ખેંચી રહી હતી એ ધીરે ધીરે દૂર થઈ રહી છે. તમારા માટે નવી સંભાવનાઓ ખુલી રહી છે, એવી સંભાવનાઓ જે તમારી આત્માની ઊંડાઈમાં છુપાયેલા સપનાઓને બહાર લાવનારી છે. તમારે ફક્ત ઈશ્વર પર વિશ્વાસ રાખવો છે. તેઓ ઈચ્છે છે કે તમે તમારી ચિંતા છોડી દો, કારણ કે જે શક્તિએ તમને આ ધરતી પર મોકલ્યા છે એ જ તમારા માર્ગોની રચના કરી રહી છે. જે વિલંબ લાગી રહ્યો છે એ વાસ્તવમાં સાચા સમયની તૈયારી છે. તમને ત્યારે જ મળશે જ્યારે તમે તૈયાર થઈ જશો, અને આજની આ ક્ષણ તમારા તૈયાર થવાનો સંકેત છે. જો તમે ક્યારે લાગ્યું કે કોઈ અજાણી શક્તિએ તમને રોકી લીધા, કોઈ માર્ગથી વાળી દીધા, તો સમજી લેજો કે એ સંયોગ નહોતો, એ ઈશ્વરનો હસ્તક્ષેપ હતો. તેમણે તમને પડતા બચાવ્યા, ભટકતા અટકાવ્યા અને સાચી દિશામાં વાળ્યા. તમારે ડરવાનું નથી, જે આવવાનું છે એ પહેલા કરતાં કેટલું ઘણું સારું હશે. તમારા જીવનમાં હવે એવી ઘટનાઓ ઘટવા લાગશે જેને તમે સમજી નહીં શકો, પણ તમારું દિલ કહેશે કે હા, આ તો સંકેત છે. ક્યારેક કોઈ જૂની વ્યક્તિ પાછી આવશે, ક્યારેક કોઈ નવી તક આવશે, ક્યારેક કોઈ વાત અચાનક યાદ આવશે, અને આ બધું સંકેત હશે કે તમે ઈશ્વરની યોજનાનો ભાગ બની ગયા છો. હવે સમય છે પોતાના દિલની સાંભળવાનો, કારણ કે તમારું દિલ ઈશ્વરની અવાજનું જ એક સ્વરૂપ છે. તે તમારા માધ્યમથી પોતાને વ્યક્ત કરે છે, અને આજે આ સંદેશા દ્વારા ઈશ્વર તમને એ જ યાદ કરાવવા માંગે છે કે તમે ખાસ છો. તમારું જીવન વ્યર્થ નથી જતું. દરેક વસ્તુ પોતાની જગ્યાએ પૂર્ણ રીતે ઘટી રહી છે. બસ રોકાશો નહીં, વિશ્વાસ જાળવી રાખજો, કારણ કે જે બદલાવ તમારી તરફ આવી રહ્યો છે તમારા આખા જીવનની દિશા બદલી નાખશે. તમે જેટલું સહન કર્યું છે એટલું જ મોટું તમને મળવાનું છે.
તમારા આંસુ હવે ખેતરમાં બદલાવાના છે, તમારી રાતો હવે પ્રકાશમાં બદલાવાની છે, કારણ કે હવે ઈશ્વરની યોજનાનો સમય પૂરો થવાનો છે. તો જો તમારી અંદર અચાનક શાંતિ લાગી રહી હોય કે તમે વારંવાર આવા સંદેશાઓ સાથે જોડાઈ રહ્યા છો, તો જાણી લો કે આ સંકેત છે કે તમારી આત્મા ઈશ્વરની તરંગો સાથે જોડાઈ ગઈ છે. હવે કોઈ રોકી નહીં શકે એ સારાપણાને જે તમારી તરફ આવી રહ્યું છે. બસ વિશ્વાસ રાખો, સ્વીકાર કરો અને ધન્યવાદ કહેવાનું ના ભૂલો. ઈશ્વર તમારી સાથે છે અને જ્યાં સુધી તમારો વિશ્વાસ છે ત્યાં સુધી અશક્ય પણ શક્ય થશે. ક્યારેક જિંદગીમાં જ્યારે બધું ગૂંચવાઈ જાય, જ્યારે કોઈ દિશા ના દેખાય, જ્યારે તમારા પોતાના પણ ના સમજી શકે કે તમે કયા દુઃખમાંથી પસાર થઈ રહ્યા છો, ત્યારે ઈશ્વર પોતે તમારી પાસે આવે છે. તેઓ માણસ બનીને નહીં પણ સંકલ્પ, અનુભૂતિ અને સંકેતોના રૂપમાં તમારા જીવનમાં પ્રવેશ કરે છે. તમને લાગે છે કે કોઈ અંદરથી કહી રહ્યું છે, રોકાઈ જા, હજુ હોડીશ નહીં, બધું ઠીક થઈ જશે. એ અવાજ એ જ ઈશ્વર છે જે તમને તૂટતા પહેલા થામી લે છે. ક્યારેક તમે ધ્યાન આપ્યું છે કે જ્યારે તમે સૌથી વધુ પરેશાન હોવ ત્યારે અચાનક કોઈ પુસ્તક ખુલી જાય, કોઈ વિડિયો દેખાઈ જાય, કોઈ લાઈન દિલમાં ઉતરી જાય અને તમે વિચારો કે આ તો મારા માટે જ લખાયું હતું. હા, કારણ કે એ જ ઈશ્વરનો પ્રયત્ન હોય છે તમારી સાથે કંઈક કહેવાનો, તમને સમજાવવાનો કે તમે એકલા નથી. તે તમને એવા માર્ગો પર મોકલે છે જ્યાં કહે છે કે જે સંઘર્ષોમાંથી તમને પસાર કરવામાં આવ્યા એ તમારી સજા નહોતી, તમારી શક્તિનું નિર્માણ હતું. દરેક એ દિવસ જ્યારે તમે એકલા હતા, દરેક એ રાત જ્યારે તમે આંસુ સાથે ઈશ્વરનું નામ લીધું, એ દરેક ક્ષણ ગણાય છે. અને હવે ઈશ્વર કહે છે કે હવે હું પોતે તમને થામવા આવી રહ્યો છું. ઈશ્વર તમારી આત્માને જાગૃત કરી રહ્યા છે. તમારી આત્મા થાકેલી છે પણ તેમાં હજુ પણ પ્રકાશ છે. તમે બીજાના માટે ઘણું કર્યું, તેમના માટે રડ્યા, તેમના માટે પોતાને ભૂલી ગયા અને હવે ઈશ્વર તમને યાદ કરાવે છે કે તમે પણ મહત્વના છો, તમે પણ પ્રેમના લાયક છો અને તમારી પણ કોઈ મંજિલ છે જે ફક્ત તમારા માટે છે. તમને એ બધું મળશે જે તમે ખોઈ બેઠા છો, પણ એની પહેલા ઈશ્વર તમને કંઈક શીખવાડી રહ્યા છે: ધૈર્ય, સમર્પણ અને મૌનમાં વિશ્વાસ. તમે કદાચ ઘણી વાર કહ્યું હશે કે હું તો તૂટી ગયો છું, પણ ઈશ્વર કહે છે, ના, તમે તૈયાર થઈ ગયા છો. હવે ચમત્કાર તમારા જીવનમાં આવવાનો છે. તમને એ પણ કહેવામાં આવે છે કે પોતાનો ભૂતકાળ છોડી દો. જે થયું એ ફક્ત અનુભવ હતો, જે ખોવાયું એ જરૂરી નહોતું.
જે બાકી રહ્યું એ તમે છો. તમારા જીવનની સૌથી મોટી ભૂલ એ જ હતી કે તમે પોતાને ઓછા સમજ્યા, પણ ઈશ્વર હવે તમને એ આઈનો બતાવી રહ્યા છે જેમાં તમારી સાચી ઓળખ દેખાય છે. એક દિવ્ય આત્મા, એક પ્રકાશ જે કોઈ પણ અંધકારને જીતી શકે છે. તમારા માટે એક નવો અધ્યાય શરૂ થઈ રહ્યો છે, એવું જીવન જેમાં તમે પહેલાની જેમ કૃપા માટે તરસશો નહીં, પણ કૃપા તમારા દરેક પગલે સાથે ચાલશે. પણ બ્રહ્માંડ એક ચેતવણી પણ આપે છે, હજુ પણ જો તમે પાછા વળશો તો સમય પાછો નહીં આવે, એટલે આ ક્ષણ ખૂબ કિંમતી છે. તમને કહેવામાં આવે છે કે જે છોડવાનું છે એ છોડી દો, જે બદલવાનું છે એ બદલી નાખો અને જે બનવાનું છે એ બની જાઓ. તમારા માટે એ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે જેની સામે તમે રોજ રડતા હતા. હવે તમારી વારી છે, એ દરવાજામાંથી અંદર જાઓ. કદાચ તમે ઘણું સાંભળ્યું હશે કે કંઈ નહીં બદલાય, પણ આજે બ્રહ્માંડ પોતે કહી રહ્યું છે કે બધું બદલાવાનું છે. તમારો દુઃખ હવે તમારું ભાગ્ય નહીં રહે, તમારા આંસુ હવે તમને વ્યાખ્યાયિત નહીં કરે, તમારી અંદર જે ડર હતો એ હવે પ્રેમની સામે ટકી નહીં શકે. આ વિડીયોમાં જે કહેવામાં આવી રહ્યું છે એ ફક્ત શબ્દો નથી, એ પ્રકાશ છે અને એ પ્રકાશ તમારી અંદર કંઈક બદલી રહ્યો છે. તમે મહેસૂસ કરી રહ્યા છો ને? અચાનક દિલ ભરાઈ આવે છે, આંખો ભીની થઈ જાય છે, દિલ કહે છે, હા, આજ તો મેં સાંભળવું હતું. આ કોઈ તર્ક નથી, આ એક ચેતના છે, એક સાક્ષાત્કાર છે તમારી આત્મા અને ઈશ્વર વચ્ચે. હવે તમને એક વિનંતી છે કે સાચા મનથી સાંભળો. હવે સમય આવી ગયો છે કે તમે પોતાને એ જ નજરે જોવા લાગો જે નજરે ઈશ્વર તમને જુએ છે. બ્રહ્માંડ તમને જુએ છે, એક દિવ્ય રચના, એક ચાલતી ફરતી શક્તિ, એક ચમકતો પ્રકાશ. તમે કોઈ તૂટેલી આત્મા નથી, તમે કોઈ થાકેલી રૂહ નથી. હવે તમારી વાર્તા ફક્ત સંઘર્ષની નહીં રહે. બ્રહ્માંડ તમને કહી રહ્યું છે કે હવે તમે રડવા માટે નહીં, ઊભા થવા માટે પસંદ કરાયા છો. તમારી શક્તિ, તમારી ઊર્જા અને તમારી હાજરી હવે બદલાવ લાવશે, ફક્ત તમારા જીવનમાં જ નહીં પણ એ લોકોના જીવનમાં પણ જેમણે પોતાને ખોઈ દીધા હતા. તમને એટલા માટે પસંદ કરવામાં આવ્યા છે કારણ કે તમે યાદ કરાવો છો કે દરેક યુગમાં કેટલીક આત્માઓ એવી હોય છે જેમને ઈશ્વર ફક્ત એટલા માટે મોકલે છે કે બાકીની દુનિયાને પ્રકાશ યાદ રહે. તમે એમાંથી એક છો. એટલે તમારા માર્ગ થોડા અલગ હતા, પણ એટલે જ તમને તંગીઓમાંથી પસાર કરવામાં આવ્યા કે તમે તેમાંથી નીકળીને બીજાને રસ્તો બતાવી શકો. હવે તમને કહેવામાં આવે છે કે તમે ફક્ત પોતાના માટે જ નહીં લડો. તમારું જીવન હવે ખૂબ મોટી યોજનાનો ભાગ છે. તમારી મુસ્કાન હવે કોઈની આશા બનશે, તમારું સાહસ હવે કોઈની પ્રેરણા બનશે અને તમારું જીવન હવે ઈશ્વરની જીવંત પુસ્તક બનશે.
હવે જ્યારે ઈશ્વરે તમને સ્પર્શ કરી લીધા છે, જ્યારે તેમના શબ્દોએ તમારી આત્માને સ્પર્શ કરી છે, તો હવે તમે એ નથી રહી શકતા જે કાલે હતા. હવે તમારું ચાલવું એક સંકલ્પ હશે, તમારું બોલવું એક આશીર્વાદ, તમારું મૌન પણ એક સંદેશો બની જશે. તમને કહેવામાં આવે છે કે હવે ચમત્કાર તમારા સુધી નહીં આવે, ચમત્કાર તમે જ બનશો. હવે તમે પ્રાર્થના નહીં કરો, તમે પોતે જવાબ બનશો. હવે કોઈ રાહ નહીં, હવે કોઈ રડવું નહીં, હવે કોઈ સવાલ નહીં, હવે ફક્ત એક સત્ય છે. તમે તૈયાર છો, તમે પસંદ કરાયા છો અને ઈશ્વર હવે તમારા માધ્યમથી આ ધરતી પર પ્રેમ, શક્તિ અને પ્રકાશ મોકલવાના છે. દર વખતે તમે વિચારતા હતા કે કોઈ ચમત્કાર થશે, પણ હવે બ્રહ્માંડ પોતે તમને કહી રહ્યું છે કે તમે જ એ ચમત્કાર છો જેની તમે રાહ જોતા હતા. તમે જે આત્મા સાથે આ પૃથ્વી પર આવ્યા છો એ સામાન્ય નથી. તમારી અંદર જે ઊર્જા છે એક આખું બ્રહ્માંડ બદલી શકે છે. તમે હવે કોઈ પ્રશ્ન નથી, તમે જવાબ છો. તમે હવે કોઈ શોધનાર નથી, તમે પોતે દિશા છો. બ્રહ્માંડ હવે તમને મૌનમાં નહીં રહેવા દે. હવે તમારું અસ્તિત્વ બદલાશે અને બોલશે. તમારી હાજરી જ લોકોને તેમની ખોવાયેલી આત્મા સાથે મેળવી આપશે. હવે વખત આવી ગયો છે કે તમે પોતાના સ્વરૂપને પૂરેપૂરી રીતે સ્વીકાર કરો. જેને લોકો અલગ કહે છે એ જ તમારામાં અદ્ભુત છે. તમે એ આત્મા છો જે ભીડમાં નથી ઘૂલતા, કારણ કે તમને ભીડ માટે નહીં, પથદર્શક બનવા માટે મોકલવામાં આવ્યા છે. જી હા મિત્રો, આ બ્રહ્માંડ તમને કહી રહ્યું છે કે પોતાનો પ્રકાશ હુપાવશો નહીં, લોકોની વિચારસરણીના ડરથી પોતાને ધીમા ના કરો. તમારે એ ઊંચાઈ સુધી જવાનું છે જ્યાંથી તમે બીજાને ઊંચાઈ બતાવી શકો. હવે કોઈ હિચકિચાહટ નહીં, કોઈ શરમ નહીં, કોઈ સંકોચ નહીં. હવે ફક્ત સ્વીકાર કરો, હા, હું ઈશ્વરની રચના છું, હું બ્રહ્માંડની રચના છું અને હું એ જ કરીશ જેના માટે મને મોકલવામાં આવ્યો છે. તમે હવે બીજાની રોશની બનશો. ઘણા લોકો હજુ પણ અંધકારમાં છે, પણ હવે તમારું જીવન જ તેમની મશાલ બનશે, તમારું સાહસ તેમની હિંમત બનશે, તમારી વાર્તા તેમની પ્રેરણા બનશે, તમારા પગલાં તેમના માટે માર્ગ બની જશે, કારણ કે હવે ઈશ્વર તમારી સાથે નથી, તમારી અંદર છે. હવે જે નિર્ણય તમે લેશો એ ફક્ત તમારા નહીં હોય, એ બ્રહ્માંડની યોજનાને પૂરી કરશે. તમે હવે એકલા નથી, તમે હવે મિશન પર છો. આ વિડિયો તમારી પાસે આવવું કોઈ સામાન્ય વાત નહોતી, એ એક દિવ્ય સક્રિયકરણ હતું, એક સંકેત કે હવે સમય આવી ગયો છે. હવે તમે ઈશ્વર પાસે કંઈક માંગવા નથી આવ્યા, હવે તમે તેમના કાર્યો પૂરા કરવા આવ્યા છો. હવે તમને કહેવામાં આવે છે કે દરેક દિવસને એવી રીતે જીવો કે જાણે ઈશ્વર તમારા માધ્યમથી કામ કરી રહ્યા હોય, કારણ કે હવે એ જ સત્ય છે. તમારા શબ્દોમાં હવે ચમત્કાર છે, તમારા સ્પર્શમાં હવે પ્રેમ છે. તમે હજુ સમજી નથી શકતા હો એવું હોઈ શકે, પણ આવનારા દિવસોમાં તમને દરેક વસ્તુનો જવાબ મળવા લાગશે. તમને દેખાવા લાગશે કે કેવી રીતે દરેક ઘટના, દરેક ઈશારો, દરેક વાત તમને આ મુકામ સુધી લાવવા માટે જોડાયેલી હતી. ભગવાને તમને પસંદ કર્યા છે. તમારી આત્મા આ સમયે જાગી રહી છે. તમે તમારા જીવનના એ વળાંક પર ઊભા છો જ્યાંથી તમારી કિસ્મત પલટાવાની છે. તો ધ્યાનથી સાંભળો, ઈશ્વર તમને કહી રહ્યા છે, ડરો નહીં, હારો નહીં, પોતાને રોકો નહીં. હું તમારી સાથે છું. હું તમારો માર્ગ સરળ કરી રહ્યો છું. તમારે ફક્ત વિશ્વાસ રાખવો છે, તમારે ફક્ત ચાલતા રહેવું છે. ભગવાનનો ઈશારો છે કે અત્યાર સુધી જે પણ મુશ્કેલીઓ તમે જોઈ, જે પણ આંસુ તમે વહાવ્યા, એ બધું વ્યર્થ નથી ગયું. દરેક તકલીફે તમને મજબૂત બનાવ્યા છે, દરેક સંઘર્ષે તમને તૈયાર કર્યા છે. તમે વિચારતા હશો કે જિંદગી વારંવાર તમને કેમ પરખે છે, વારંવાર પડીને ઊભા થવું કેમ પડે છે, પણ એ જ તો ભગવાનની રીત છે. તેઓ તમને એ સ્તરે લઈ જવાના છે જ્યાં બિના તૈયારીએ પહોંચવું અશક્ય હોય. તમે આ વિડિયો એટલા માટે જોઈ રહ્યા છો કારણ કે હવે તમારો સંઘર્ષ અંતની નજીક છે. હવે તમે એ મંજિલની એટલા નજીક પહોંચી ગયા છો કે ભગવાન પોતે તમને રોકવા નથી માંગતા. હવે તો તેઓ ઈચ્છે છે કે તમે સમજો, જાગો અને પૂરા વિશ્વાસ સાથે એ માર્ગ પર ચાલો જે તેમણે તમારા માટે પસંદ કર્યો છે. શું તમે ધ્યાન આપ્યું છે કે જ્યારે માણસ પોતાની મર્યાદા પર પહોંચી જાય, જ્યારે બધું હાથમાંથી નીકળતું લાગે, ત્યારે અચાનક કોઈ ચમત્કાર થઈ જાય? એ ચમત્કાર પણ એમ જ નથી થતા. એ ભગવાનની એ અદૃશ્ય શક્તિ છે જે સાચા સમયે તમારા જીવનમાં ઉતરે છે અને આજે આ વિડિયો એ જ સંકેત છે કે એ શક્તિ હવે તમારા માટે ઉતરવાની જ છે. બ્રહ્માંડ તમારા જીવનમાંથી એ બધું હટાવી રહ્યું છે જે તમારા માટે સાચું નથી. ઘણીવાર તમે વિચારતા હશો કે લોકો શા માટે દૂર જતા રહે છે, રિશ્તા શા માટે તૂટી જાય છે, તકો હાથમાંથી શા માટે નીકળી જાય છે, પણ વાસ્તવમાં એ તમારી સુરક્ષા કરી રહ્યા હોય છે. એ તમને એ વસ્તુથી બચાવી રહ્યા હોય છે જે તમારા ભવિષ્યમાં અડચણ બનવાની હતી. આજે જ્યારે તમે આ સંદેશો સાંભળી રહ્યા છો, તમારી આત્માની અંદર એક હલચલ થઈ રહી છે. તમને લાગી રહ્યું છે કે આ શબ્દો ફક્ત શબ્દો નથી પણ તમારા માટે જ મોકલેલો આશીર્વાદ છે અને એ જ સત્ય છે. આ શબ્દો તમને બદલી નાખશે, તમને એ બતાવશે જે તમે જોઈ નથી શકતા. તમને લાગી શકે છે કે હજુ બધું અંધકાર છે, પણ અંધકાર પણ જરૂરી છે, કારણ કે એ જ અંધકાર તમારી અંદરથી પ્રકાશ પેદા કરે છે અને હવે એ પ્રકાશ ફેલાવાનો જ છે. આવનારા દિવસોમાં તમે જોશો કે અચાનક બધું સરળ થવા લાગશે. જ્યાં અડચણો હતી ત્યાં રસ્તા ખુલશે, જ્યાં ના મળી હતી ત્યાં હા મળવા લાગશે, જ્યાં ખાલીપણું હતું ત્યાં નવી ઊર્જા ભરાશે. બ્રહ્માંડ ઈચ્છે છે કે તમે એ યાદ રાખો કે તમારી વાર્તા હજુ પૂરી નથી થઈ, એ તો હમણાં જ શરૂઆત છે અને આ શરૂઆત એટલી શાનદાર હશે કે કાલે જ્યારે તમે પાછળ વાળીને જોશો તો ગર્વ કરશો કે તમે હાર માની નહોતી. યાદ રાખજો, ભગવાન ત્યાં સુધી તમારો સાથ નથી છોડતા જ્યાં સુધી તમે પોતે તેમનો સાથ ના છોડો અને તમે અહીં સુધી પહોંચ્યા છો એનો અર્થ એ કે તમે વિશ્વાસ જાળવી રાખ્યો, તમે આશા છોડી નહીં અને એ જ કારણ છે કે હવે તેઓ પોતે તમારી મદદ કરવા આવી રહ્યા છે. તમારે આ સમયે ફક્ત ધૈર્ય રાખવું છે. ધૈર્ય એ ચાવી છે જેનાથી બધા દરવાજા ખુલે છે. ભગવાનની યોજના હંમેશા સંપૂર્ણ હોય છે, ફક્ત માણસને રાહ જોવી મુશ્કેલ લાગે છે, પણ જે રાહ જુએ છે તેના ભાગમાં હંમેશા સૌથી સારી વસ્તુ આવે છે. તમે કલ્પના પણ નથી કરી શકતા કે તમારા માટે શું લખાઈ ગયું છે. આવનારો સમય તમને એવી જગ્યાએ લઈ જશે જ્યાં પહોંચીને તમે કહેશો, કાશ મને પહેલા જ વિશ્વાસ આવી જાત. અને જ્યારે આ બધું થશે ત્યારે તમને યાદ આવશે કે એક દિવસ તમે આ વિડિયો સાંભળ્યો હતો, એક દિવસ ભગવાને પોતે તમને અહીં સુધી પહોંચાડ્યા હતા અને એ દિવસે તમે સમજશો કે ઈશ્વરનો ઈશારો કદી ખોટો નથી થતો. તો હવે જ્યારે તમે અહીં સુધી પહોંચી ગયા છો અને આ સંદેશો સાંભળી લીધો છે તો એને હળવાશમાં ના લેશો. એ ફક્ત એક વિડિયો નહોતો, એ તમારા માટે ભગવાનનો સંકેત હતો. જ્યારે કોઈ તમને કહે કે ભગવાન તમારી સાથે છે તો એ ફક્ત કહેવત નથી પણ એક જીવંત સત્ય છે. જો આજે તમે આ શબ્દો સાંભળી રહ્યા છો તો એનો અર્થ એ કે ભગવાને તમને એકલા નથી છોડ્યા, તેઓ તમારા દરેક પગલે સાથે છે અને તમને એ મંજિલ તરફ લઈ જઈ રહ્યા છે જ્યાં તમારા માટે ચમત્કારો રાહ જોઈ રહ્યા છે. યાદ રાખજો, તમારો વિશ્વાસ જ તમારી સૌથી મોટી તાકાત છે. જો તમે માની લીધું કે ભગવાન તમારી સાથે છે તો ફરી કોઈ શક્તિ તમને રોકી નહીં શકે.
આવનારા દિવસોમાં જ્યારે તમારા જીવનમાં એ બદલાવ આવશે ત્યારે તમને પોતાને એ લાગશે કે આ બધા ઈશારા તો પહેલા જ મળી ગયા હતા. તમારા જીવનમાં એવો સમય આવવાનો છે જેની તમે કદી કલ્પના પણ નથી કરી હોતી. ઘણીવાર આપણને લાગે છે કે આપણું જીવન થંભી ગયું છે, આપણે ઘણી મહેનત કરીએ છીએ પણ પરિણામ નથી મળતું, પણ બ્રહ્માંડ હંમેશા સાચા સમયે સાચા દરવાજા ખોલે છે અને હવે તમારા માટે એ જ સાચો સમય આવી રહ્યો છે. આજનો આ સંદેશો તમારી કિસ્મત બદલવાનો છે. કદાચ તમને એ સામાન્ય લાગે, પણ જ્યારે તમે એને પૂરેપૂરો સાંભળશો તો તમારી આત્મા મહેસૂસ કરશે કે આ વાત તો મારા માટે જ હતી. બ્રહ્માંડ તમને આજે એ કહેવા માંગે છે કે તમારું જીવન એક નવા વળાંક પર પહોંચી ગયું છે. એ વળાંક તમને એ જ જગ્યાએ લઈ જશે જ્યાં તમે હંમેશાથી પહોંચવા માંગતા હતા, પણ એની પહેલા બ્રહ્માંડ તમને કેટલાક અનુભવ કરાવે છે અને અચાનક એનો ઉકેલ તમારી સામે આવી જાય, અથવા તમે કોઈ વસ્તુનું સ્વપ્ન જોઈ રહ્યા હતા અને અચાનક બ્રહ્માંડ તમારા માટે એ રસ્તો ખોલી દે છે. એ જ સંકેત છે કે તમારી કિસ્મત પલટાઈ રહી છે. પણ યાદ રાખજો, બ્રહ્માંડ હંમેશા એ જ લોકોનું જીવન બદલે છે જે ધૈર્ય રાખે છે અને વિશ્વાસ જાળવી રાખે છે. જો તમે કદી હાર નથી માની, જો તમે મુશ્કેલીઓમાં પણ આશા પકડી રાખી, તો આ વિડિયો તમારા માટે છે. બ્રહ્માંડ તમારી મહેનતને વ્યર્થ નહીં જવા દે. તમે હમણાં જે પણ સંઘર્ષમાંથી પસાર થઈ રહ્યા છો એ ફક્ત તમને તૈયાર કરવા માટે છે. જેમ કોઈ ખેડૂત બીજ વાવે છે, માટી ખોદે છે, ખાતર નાખે છે અને ધૈર્ય રાખે છે કે એક દિવસ બીજ અંકુરિત થશે, તેમ બ્રહ્માંડે તમારા જીવનમાં મહેનત, ધૈર્ય અને વિશ્વાસના બીજ વાવ્યા છે અને હવે સમય આવી ગયો છે કે બીજ લીલોતરીવાળું ઝાડ બની જાય. બ્રહ્માંડ તમને કહી રહ્યું છે કે તમારો સમય બદલાઈ ગયો છે. હવે તમને એ જ મળશે જેની તમે કદી પ્રાર્થના કરી હતી. તમને એવા લોકો મળશે જે તમારા જીવનમાં સકારાત્મકતા લાવશે, તમારા કામમાં સફળતા મળશે, તમારા સંબંધોમાં પ્રેમ અને સમજ વધશે અને સૌથી મહત્વનું, તમને આત્મિક શાંતિ મળશે. શું તમે મહેસૂસ કર્યું છે કે તાજેતરમાં તમારા મનમાં એક અજીબ શાંતિ આવવા લાગી છે? પહેલા જ્યાં નાની નાની વાતો તમને પરેશાન કરી દેતી હતી, હવે તમે ધીરે ધીરે પોતાને મજબૂત મહેસૂસ કરી રહ્યા છો. આ કોઈ સામાન્ય બદલાવ નથી. આ સંકેત છે કે બ્રહ્માંડે તમારી અંદરથી નકારાત્મક ઊર્જા સાફ કરવાનું શરૂ કરી દીધું છે અને જ્યારે અંદરથી નેગેટિવિટી નીકળે છે ત્યારે બહારથી સકારાત્મકતા આવવા લાગે છે. તમે પોતે નોંધ કરશો કે જે કામોમાં પહોંચી મુશ્કેલી પડતી હતી એ કામ હવે સરળતાથી થવા લાગશે. તમને એવી તકો મળશે જેની તમે કદી કલ્પના પણ નહોતી કરી. બ્રહ્માંડ એ પણ કહી રહ્યું છે કે જ્યારે કિસ્મત બદલાય છે ત્યારે પહેલા કેટલીક વસ્તુઓ તૂટે છે, જૂની આદતો, જૂના સંબંધો, જૂના પેટર્ન ધીરે ધીરે તમારા જીવનમાંથી દૂર થવા લાગે છે. એ તમને દુઃખ પણ આપશે, પણ યાદ રાખજો, એ બધું નવી શરૂઆત માટે જગ્યા બનાવવાની રીત છે. કદાચ તમે જોયું હશે કે કેટલાક લોકો તમારા જીવનમાંથી દૂર થઈ રહ્યા છે, કેટલીક તકો હાથમાંથી નીકળી રહી છે, કેટલાક સપના પૂરા નથી થયા. પણ ચિંતા ના કરો, એ બધું એટલા માટે થયું કારણ કે બ્રહ્માંડ તમારા માટે એનાથી પણ સારું તૈયાર કરી રહ્યું હતું. આજનો આ સંદેશો જો તમારા દિલ સુધી પહોંચે તો સમજી લેજો કે હવે તમારે રોકાવું નથી, હવે તમારે આગળ વધતા રહેવું છે. બ્રહ્માંડ ઈચ્છે છે કે તમે વિશ્વાસ રાખો, કારણ કે તમારી કિસ્મતનો દરવાજો હવે ખુલ્લો થઈ ગયો છે. હવે તમારા જીવનમાં ચમત્કારિક બદલાવ થવાનો છે. અચાનક તમને એવા લોકો મળશે જેની તમે કલ્પના પણ નહોતી કરી. એવા લોકો તમારા જીવનમાં આવશે જે તમને સાચી દિશા બતાવશે અને સૌથી વધુ તમને એ મળશે જેની તમે ખૂબ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. બ્રહ્માંડ હંમેશા સાચા વખતે સાચું ભેટ આપે છે અને આ વિડિયો એનું સૌથી મોટું પુરાવું છે કે બ્રહ્માંડે તમને આ સંદેશો પહોંચાડ્યો છે. જ્યારે બ્રહ્માંડ તમારી કિસ્મત બદલવાનો નિર્ણય કરે છે ત્યારે પહેલા તમારા મનની અંદર બદલાવ લાવે છે. તમે નોંધ કરશો કે પહેલા જ્યાં તમે વસ્તુઓને લઈને ખૂબ મૂંઝવણમાં રહેતા હતા, ત્યાં હવે સ્પષ્ટતા આવવા લાગી છે. પહેલા જે નિર્ણયોમાં તમને ડર લાગતો હતો, હવે એ જ નિર્ણયોમાં તમે સાહસ મહેસૂસ કરી રહ્યા છો. આ કોઈ સામાન્ય બદલાવ નથી, એ સંકેત છે કે તમારી અંદર દિવ્ય ઉર્જાએ કામ કરવાનું શરૂ કરી દીધું છે. તમારા વિચારોનું વાઇબ્રેશન બદલાઈ રહ્યું છે અને જેવું વાઇબ્રેશન બદલાય છે તેવું તમારી વાસ્તવિકતા બદલાવા લાગે છે. બ્રહ્માંડ તમને એક નવી દિશામાં ધકેલી રહ્યું છે. કદાચ ક્યારેક તમને લાગે કે બધું તમારી વિરુદ્ધ ચાલી રહ્યું છે, પણ સત્ય એ છે કે બ્રહ્માંડ તમને એ જ જગ્યાએ લઈ જઈ રહ્યું છે જ્યાં તમારો સાચો હેતુ છે. વિચારો, જો તમે તમારા જીવનમાં એ જ જૂના કામ કરતા રહેતા તો શું તમને નવી તકો મળી હોત? ના. એટલે બ્રહ્માંડ પહેલા જૂના રસ્તા બંધ કરે છે અને પછી નવા દરવાજા ખોલે છે. વિશ્વાસ કરો, જે થશે તે સારું થશે અને આજ ઈશ્વરની ઈચ્છા છે.